પંચોતેર લાખ રાશન ધારકો રહેશે અનાજ વગરના. એક નવેમ્બરથી રાજ્યમાં રાશન દુકાનદારો હડતાળ પર ઉતરશે. પડતર માંગણીઓનું નિરાકરણ ન આવતા આખરે હવે રાશન ધારક દુકાન જે રાશનના દુકાનદારો છે તે હડતાળ પર ઉતર્યા છે. સરકાર માંગણી નહીં સ્વીકારે ત્યાં સુધી હડતાલની ચીમકી. રજૂઆતો છતાં પ્રશ્નનું નિરાકરણ ન આવ્યાનો આરોપ છે. બાયોમેટ્રિક વેરિફિકેશન રદ કરવા દુકાનદારોની માંગ. સમયસર કમિશનની ચૂકવણી કરવા પણ દુકાનદારોએ માંગ કરી છે.
પહેલી નવેમ્બરથી જે હડતાલની બાબત છે તે બાબતની અંદર રાજ્યએ અમારા બંને એસોસિએશન દ્વારા વારંવાર અમને અધિકારીઓને રજૂઆતો કરેલી છે. તો અધિકારીઓએ ક્યાંક ને ક્યાંક ને જે કાંઈ પ્રશ્નો છે એ પ્રશ્નોનો યોગ્ય જવાબ નથી આપેલા. એક પણ પ્રશ્ન અત્યાર સુધી અમને સહકાર નથી મળ્યો, જેના પરિણામે હડતાલ અમને કરવામાં આવી. આ જે હડતાલ છે, હડતાલ અમારા અસ્તિત્વની લડાઈ છે, અમારા હકની લડાઈ છે, અમારા અધિકારની લડાઈ છે. અમને યોગ્ય કમિશન મળતું નથી. કમિશનની બાબત છે એની માટે પણ રજૂઆત કરેલી છે. ઘઉં ખરાબ ઘઉં આવે એ બાબતની પણ રજૂઆત છે. એવા અનેક પ્રશ્નો, વીસ પ્રશ્નો જેવા પ્રશ્નો મેં સરકારને રજૂઆત કરેલી. સરકાર દ્વારા ક્યાંક ને ક્યાંક અમારા જે પ્રશ્નો છે એ પ્રશ્નોને ઉડાવ જવાબ આપેલા છે, જેના પરિણામે અમારે હડતાલ કરવામાં આવી છે. આ હડતાલ અમે સીધે સીધી કરવામાં નથી, અમે વારંવાર રજૂઆત કરી. રજૂઆતના પગલે અમને જ્યારે સહકાર નથી મળ્યો ત્યારે હડતાલ કરવામાં આવી. જ્યારે સરકાર દ્વારા કોઈ પણ જાતનું અમને પ્રત્યુત્તર ન મળે તો એક અમારો સંવૈધાનિક અમારો અધિકાર છે કે આંદોલન કરવું, જે અમે આંદોલન કરી રહ્યા છીએ.
પહેલી નવેમ્બરથી અમારા રાજ્યના All Gujarat Fair Price Shop Association અને Gujarat Fair Price Shop Association બંને સંગઠને હડતાલ ઉપર જવાનું નક્કી કર્યું છે, કારણ કે સતત વેપારી ભાઈઓનું, સસ્તા અનાજના જે વેપારી ભાઈ છે એનું સતત સરકાર દ્વારા શોષણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે અમારા રાજ્યના સત્તર હજાર દુકાનદારોએ નક્કી કર્યું છે. અમારી વારંવાર રજૂઆતો, લેખિત, મૌખિક, રૂબરૂ, આ કોઈ રજૂઆતને ધ્યાનમાં નથી લેવાતી. ત્યારે અમે છેલ્લા ચાર વર્ષથી અમે આ સતત રજૂઆત કરી હતી, એટલે આ વખતે અમે પહેલી નવેમ્બરથી આર પારની લડાઈ લડવા જઈ રહ્યા છીએ. જ્યાં સુધી અમારી માંગણીઓ જે છે, અમારી આવી વીસ માંગણીઓને લઈ અને પહેલી નવેમ્બરથી અમે હડતાલ ઉપર જશું. અને આ હડતાલ જો અમારી શરૂ રહેશે તો રાજ્યના જરૂરિયાતમંદ અને ગરીબ ગરીબ લગભગ ચિમ્મોતેરથી પિચોતેર લાખ કુટુંબો અનાજ અને વિવિધ જનસીઓ જનસીઓથી વંચિત રહેશે. એની ટોટલ જવાબદારી સરકારશ્રીની રહેશે.